નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ ભાગ નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં છે વરિયાળી જે છે તેરસોથી ચૌદસો એકતાલીસ, ગુવાર જે છે નવસોથી એક હજાર, રજકા બાજરી જે છે પાંચસો એકોતેરથી છસો સોળ, બાજરી જે છે પાંચસો ચાલીસથી પાંચસો બ્યાસી. પછી આગળ છે મગફળી જે છે નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ઈસબગુલ જે છે બે હજાર એકોતેરથી ચોવીસો એક્યાસી, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો અને એરંડા જે છે બારસો ત્રીસથી બારસો પંચાણું. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર પંચ્યાસીથી અગિયારસો એકતાલીસ, જીરું જેનો નીચો ભાવ છે એકત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રણ હજાર નવસો ત્રેપન. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.